વિદ્યાર્થી મિત્રો, તમે જે આતુરતાની રાહ જોઈ રહ્યા હતા, હવે એ સમયગાળો બોર્ડની પરીક્ષાનો એકદમ નજીક આવી ગયો છે. બોર્ડની પરીક્ષાની અંદર પાંચેક વાત મારે તમને કહેવી છે. નંબર 1, પેપર લખતી વખતે તમે એ જ પેન યુઝ કરજો કે તમે આખા વર્ષ દરમિયાન પેન યુઝ કરી હોય, જેથી તમારી ગ્રીપ સરસ મજાની પકડાઈ રહેશે, અક્ષર પણ સારા આવશે. નંબર 2, બહારનું ખાવાનું અવોઇડ કરો, કારણ કે અત્યાર લગ્ન સિઝન ચાલી રહી છે. બહારનું ખાશો તો બીમાર પડશો, બીમાર પડશો તો પરીક્ષા તમારી બગડશે. નંબર 3, શાળામાંથી તમને હોલ ટિકિટ આપવામાં આવશે, રિસિપ્ટ આપવામાં આવશે. એ રિસિપ્ટની ઝેરોક્સ 3થી 4 કઢાઈને રાખજો. નંબર 4, ટેન્શન ના લેશો, પેપર તમે જે વાંચ્યું છે એમાંથી જ પેપર આવવાનું છે. નંબર 5, જે સ્કોલર વિદ્યાર્થી છે એ સ્કોલર વિદ્યાર્થીએ પોતાનું પેપર 2.75 કલાકમાં પૂરું કરવાનું છે. બાકીની 15 એક મિનિટમાં એને પેપર ચેક કરવાનું છે, જેથી એને પોતાનું લખેલું એમાં કંઈક ને કંઈક માઇનર ભૂલ તો એને દેખાશે. વિદ્યાર્થી મિત્રો, આ વાત ખાસ ધ્યાનમાં લેજો વિદ્યાર્થી મિત્રો.